એફઆઈઆર કરવાની હતી તો પોલીસ તે દિવસે હાજે ઊંઘી ગયેલી કરી દેવું જોઈએ ને એ લોકોએ તો સાત દિવસ પછી એફઆઈઆર કરી ને તો રાજપાણીના એફઆઈઆરમાં તો તેર જણના નામ જોગ ને બીજા સિત્તેર જણ તો અમારે હું કોર્ટમાં સિત્તેર જણને હોદી હોદી લઈ જવાના છે અમારો આટલું જ કામ છે એટલે લડાઈ બહુ મોટી છે આપણે આગળ ભીલ પ્રદેશ મુક્તિ મોરચાની રચના કરી છે કોઈ રાજકીય પાર્ટી નથી હમણાં અમારા વિસ્તારમાં ભાજપ વાળા એવું છોટા ઉદેપુરમાં બધું કે આ તો ભીલ પ્રદેશ મુક્તિ મોરચા બનાવ્યું છે બીજી પાર્ટી બનાવી કાઢી છે હવે આમ આદમી માંથી નહીં લડે આમાંથી લડશે એવું નથી આ સંગઠન છે સામાજિક વિચારધારાનું રાજ્ય અલગ માગીએ એમાં કા અમે ખોટું ગુનો કરે અમે એમાં શું નક્સલી થઈ ગયા આજે અઠાવીસ રાજ્ય બન્યા છે ઓગણત્રીસમું રાજ્ય બને આજે ભરૂચમાંથી ઓગણીસો સત્તાણું માં નર્મદા છુટું પડ્યું તો અમને બધાને ફાયદો થયો સરકારને પણ વહીવટ કરવાનો ફાયદો થયો આજે વડોદરામાંથી છોટાઉદેપુર છૂટું પડ્યું છે છોટાઉદેપુર વાળાને બી ફાયદો થયો ફાયદો તો એવી રીતે અલગ રાજ્ય માંગશે એટલે આ લોકો આપણો નર્મદા ડેમ પણ એ લોકો માંગી લેશે અમારા રાજ્યમાં આવે છે વહીવટ જ અમે મળેલા બરાબર છે ચિંતા આ લોકોને ને થર્મલ પાવર નીકળે છે એનો છે થર્મલ પાવરમાંથી વીજળી ઉત્પન્ન થાય છે આ પાણી ઉત્પન્ન થાય છે અહીંયા રેતી નીકળે છે લિગ્નાઇટ નીકળે છે અહીંયા યુરેનિયમ નીકળે છે અહીંયા લાકડું છે જમીનો છે એના પરનો કબજો છીનવાનો છે એટલે લડાઈ નાની સુની કોઈના મગજમાં હશે કે આ તો લડી લઈને જિંદાબાદ મુર્દાબાદ આવેદન આપી આવે નિવેદન આપી આવે ચાલો જતા રે એવું નથી તમે બધા ક્રાંતિકારી લોકો છો આ ચૈતરભાઈ બોલે છે તમે લખી રાખજો આજની તારીખે સત્તર બાર બે હજાર ચોવીસ નોટમાં લખી રાખજો આવનારા દિવસોમાં જો ગુજરાતમાં પરિવર્તન જો લાવવું પડશે તો અહીંયા બેઠેલા આપણે બધા લાગશું ને તો પરિવર્તન આવવાનું છે બીજો કોઈ પરિવર્તન લાવવા વાળો શરૂઆત આપણે કરી દેવી પડશે તમારા મનમાં કોઈ સંકોચ હોય કે યાર આટલો નાનો માણસ મારે ત્યાં તો ભાજપનો બહુ મોટો નેતા ગામમાં રહે છે એની સામે કેમ પડવું નહીં પડવું પડે એ ભાજપનો મોટો નેતા હશે ને પૈસાનો જોર હશે ને એની સામે પડવું પડે તમારી સંકુચિત માનસિકતા કાઢી નાખો બરાબર છે આ તમારી સામે જીવતો જાતતો દાખલો છે આટલા નાના ગામમાંથી વિધાનસભા લડ્યા તો લોકોએ સહકાર આપ્યો ધારાસભ્ય બનાવ્યા લોકસભા આપણે લડ્યા બધાના મગજમાં હતું કે આ તો હું છે આમ આદમી પાર્ટી ચાલે નહી વિધાનસભામાં બધા લોકો લડ્યા આટલા બધા બધા જ લડ્યા ને તમે પચાસ પચાસ હજાર અડતાલીસ હજાર પિસ્તાલીસ હજાર મત આપણને લોકોએ આપ્યા છે લોકસભામાં બી આપણે લડ્યા પૈસો પાવર ને દારૂ ને કેવું હતું એ લોકોનું એક ઘરે મીટિંગ કરી એટલે પોલીસ પહોંચી જાય ને સાંજે એનો સર્વે કરે ભાઈ કેટલા જણ નોકરી કરે છે એને બદલી કરો શું ધંધો કરે છે એનું દુકાન બંધ કરો એની ગાડી રોકો એના લાયસન્સ માંગો આજે પોલીસ પહોંચી જતી હતી ને અમે મિટિંગ કરીને ઉઠીએ એટલે અડધા કલાકમાં પોલીસ એટલું પ્રેશર સરકારનું કે આને હરાવવાનો છે આ ભરૂચ લોકસભા જીતે છે એને પાડો ખુદ અમિત શાહ આવીને કહી ગયેલો પાંચ વખત કીધેલું ચૈતરભાઈ તો અહીંયા નક્સલી નક્સલવાદી છે એને તમે મત આપો છો નક્સલવાદી છે ઝઘડિયામાં મિટિંગ કરી હતી યુટ્યુબ પર જોજો તો ગૃહમંત્રીને ખબર છે ચૈતરભાઈ વસાવા અહીંયા લડે છે એટલે એ મંત્રી પોતાનું સ્ટેટમેન્ટ લક્ષલી તરીકે આપે બોલો એટલો ડર છે આ લોકોને એટલે કહેવાનો મતલબ આવ તમે અહીંયા બધા પોતાના ખર્ચે આવેલા છે મેં કોઈને ભાડું તોડું કે જમણવાર કે એવું કંઈ ભંડારો રાખ્યો નથી તમે એક વિચારધારા સાથે ક્રાંતિકારી લોકો છો એટલા માટે આવ્યા છો બાકી તો અમને તો હું ફેર પડી જવાનો ભાઈ બીજા બે હાફ કેસ કરે ને મને હું ફેર પડવાનો મારા એફિડેવિટમાં બે વર રાખે જવાનો છે પણ લડત આપણી તૂટવાની છે આપણે લોકો માટે જે સુખે દુઃખે ઉભા એ તૂટી જવાનું છે લોકોના કામ નથી થવાના એટલા માટે આ લોકો ડિસ્ટર્બ કરી રહેલા છે આ કઈ નાની મોટી લડત નથી ભાઈ અત્યાર સુધીના નેતાઓ બધા કોઈ ગ્રાઉન્ડ પર નહોતું આપણે તમે અમે બધા ગ્રાઉન્ડ પર છે પોલીસ સામે આર્ગ્યુમેન્ટ આપણે કરીએ છીએ કેમ આપણે બધા ભણેલા ગણેલા છે આપણે સંવિધાન જાણીએ છીએ આપણા અધિકારો જાણીએ છીએ એટલે કોઈએ દબાવવાની જરૂર નથી શરૂઆત થઈ ગયેલી છે એવું માની લો આજેથી આ કાઉન્ટડાઉન ચાલુ થયેલું છે જેટલી તેરે તેર નગરપાલિકાઓ પરિણામ જે પણ મળે તેરે તેર નગરપાલિકાઓ આપણે લડવાની છે બરાબર છે પરિણામ ક્યાં આવે તે ભાઈ બધી હારીશું તો છે પણ તેર તેર માં માણસો જોઈએ સાથે ગામ પંચાયત ની ચૂંટણી આવે છે ભાઈ કોઈ મગજમાં છે ને કોઈ નાની નથી આ ચૂંટણી બહુ મોટી ચૂંટણી છે ગામ પંચાયતની જેટલી પણ ચૂંટણી આવે ને સરપંચ બહુ મહત્વનો હોય છે એ સરકારનો સરપંચ હશે ને તો પેલા લોકો બારોબાર ઠરાવો માંગી લેશે રસ્તો કાઢવાનો છે તો આપણો જ સરપંચ છે ને ઠરાવ લખાઈ લાવો સરપંચ પાસે આવે ને તો સરકારનું કામ છે ઉપરથી છે લખ પ્રોજેક્ટ આવશે રોડ આવશે જમીનો બધી બીજા સરપંચો હોય તો લખી લખીને આપ જ કરશે આપણો સરપંચ હોય ને તો લખીને નહીં આપે સાચી વાત છે કે ખોટી વાત છે એ આપણને પૂછે ચૈતરભાઈ આ પ્રોજેક્ટ આવ્યો છે પેલા સરકારવાળા મારા પર ટીડીઓ ભીડીઓ લખાણ માંગે છે આપું કે નહીં આપણે કે થોપ એટલે છોપી દેશે પણ સરકાર હાથે મળેલો સરપંચ હશે ભાજપ શાસિત વિચારધારા વાળો સરપંચ હશે ને તો દુનિયા જેવા પ્રોજેક્ટો મોટા મોટા હશે તો એકવાર ઠરાવ આપી દેશે પછી લડી લડીને આપણે મરી જઈશું પણ કઈ મેળ પડવાનો નથી એટલે સરપંચો પણ આપણા એકલા ચૈતરભાઈ આવે દાહોદમાં આપણે ભેગા થવાનું લડવાનું નહીં મહીસાગર માં ચૈતરભાઈ આવે જિગ્નેશભાઈ આવે અનંતભાઈ આવે લડવાનું નહીં તમારી લીતે પણ નેતા બનો આગેવાની લો લીડરશીપ લો તમારામાં તાકાત છે અંદર બહાર કાઢો હા જ્યાં જરૂર છે ત્યાં ચોક્કસ બોલાવો પણ અમે બી અમારા બી ભૂત જેવા કામ છે તમે બોલાવો ત્યારે અમે ડાંગમાં હોઈએ તમે બોલાવો ત્યારે અમે ગાંધીનગર હોય ક્યારેક અમે દિલ્હી હોય કોઈ ટાવર પર સાચી વાત કાકા એક ટાવર પર ચડ્યા ફોન આવ્યો હતો મેં તો ચંદીગઢ ના કે તમે આવો તો જ ઉતરો ચંદીગઢ થી કઈ રીતના ઉડી ના મારું પ્રાઇવેટ વિમાન થી તો લઈને આવું બરાબર કે નહીં એટલે મેં કીધું ભાઈ લડો ચૈતરભાઈ આવીને લડવા લડી લેશે અમારા ભાગ નું નથી તમારા ભાગ ની લડાઈ કે હું કઈ અલાઉદ્દીન નો ચિરાગ નથી કે તમને બધા તમારા ભાગ ની લડાઈ કોઈ માતાજી કે ભગવાન અગવાન કોઈ લડવા આવવાનું નથી ભાઈ એ મગજમાં બાંધી લેજો કોઈના મગજમાં હશે કે મારી લડાઈ ચૈતરભાઈ લડી લેશે કેજરીવાલજી આવીને લડશે મારી લડાઈ ઈસુદાન ભાઈ લડશે ભાઈ અમે કાં પોચી વળીશું એટલે પોતપોતાની લડાઈ માટે તૈયાર રહીજો કોઈનું ખોટું કરવાનું નથી પણ આપણું ન્યાય માટે લડવું પડશે ને એના માટે હું કેમ છું અમે બેઠા કઈ વાંધો નથી અમને જેટલું માર્ગદર્શન આપીશું અમારાથી દોડાશે તો સહકાર પણ મળશે પણ હવેનો સમય તમે ટાઈમ કાઢજો બિલકુલ હવે બાંધછોડ ચાલવાની નથી હવે થોડો સમય આપો આ સમય જતો રહેશે હું ધારાસભ્ય છું આજે થોડી ઘણી આપણા ગુજરાતમાં ચાર ધારાસભ્ય છે આગળ કઈ નહોતું તો બી આટલી સરસ વિધાનસભા લડ્યા છે લડ્યા છે કે નથી લડ્યા બે હજાર બાવીસ ની લડે છે ને આપણે તો હવે જે તાલુકા જિલ્લા પંચાયતો આવવાની છે એમાં પણ બધા તૈયાર થઈ જાઓ અત્યારથી કોઈ સંકોચ નહી કોંગ્રેસના સાથીઓને પણ આપણે જે તે સમયે કહીશું જ્યાં આપણે બેસવાનું થશે હું તમને મારી ઓથોરિટી નરેશભાઈ ની ઓથોરિટી આ જિલ્લા પ્રમુખોની ઓથોરિટી અમે તમને કહે છે તમે જ્યાં નક્કી કરશો ત્યાં અમે બેવા તૈયાર છે ભાઈ એમને બી કહીશું જ્યાં બાર્ગેનિંગ થતું હોય વાટાઘાટો થતા હોય અમે અમારા પ્રયાસો કરીશું જ્યાં થતું હોય ત્યાં એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી પણ તમે તૈયાર થઈ જાવ આવનારી તાલુકા જિલ્લા પંચાયતો ગુજરાતમાં શું થાય છે એનો મને વિશ્વાસ નથી પણ ટ્રાઇબલ વિસ્તારમાં અંબાજીથી ઉમર ગામની બધી તાલુકા પંચાયતો આપણે લડવાની અને બધી તાલુકા પંચાયતો આપણે બેસાડવાની છે આજેથી ગાઢ તમારે બાંધી લેવાનું છે સાંજે મિટિંગો રાખો અમને બોલાવો મહિનામાં પંદર દાળ એક જિલ્લાનો કાર્યક્રમ અમને ઘડી નાખો તમે અમે આવીશું રાતે તમે ચાર ચાર પાંચ પાંચ મીટીંગો રાખો અમે કરીશું લોકોને સમજાવીશું લોકો રાહ જોઈને બેઠા છે તમે મિટિંગો ગોઠવો કેવડીયા ગોઠવો ડાંગ ગોઠવો આવા ગોઠવો અમને બોલાવો ગામમાં રાખો હવે તાલુકામાં નથી કરવું આપણે ઉઠી બેઠા કે સર્કિટ હાઉસમાં બેહીએ એનો કોઈ મતલબ નથી તો આ જ ભેગા થાય છે એમની સામે હું ભાષણ કરવાનું એ તો જાણે જ છે બધું પણ જે લોકો નથી જાણતા આ લોકોની સિસ્ટમ એમને આપણે જાણ કરવાનું છે કે આ લોકો કઈ પ્રકારનું રાજ લાવવા માંગે છે સંવિધાનને ખતમ કરો પોલીસનો ઉપયોગ કરો વહીવટી તંત્રને છૂટો દોર આપી દો આજે ગુજરાતમાં કોઈ બોર્ડ નિગમની નિમણૂક નથી આજે અધિકારી રાજ ચાલે છે કોઈ બોર્ડ નિગમ ની પાણી પુરવઠા બધા નિગમો હમણાં સુધી ચાલે તે બંધ કોઈને નિમણૂકો નથી બધું અધિકારીને હોપી દીધું કરો તમે ભ્રષ્ટાચાર કરો એટલા માટે અમે તો જાણીએ છીએ વિધાનસભામાં બી લડીશું ગ્રાઉન્ડ પર બી લડીશું પણ તમને બધાને વિનંતી છે તમે પણ નેતા બનો તમારી માનસિકતા હવે ખુલ્લી કરો આટલી રાષ્ટ્રીય પાર્ટી છે એના કાર્યકારી પ્રમુખ છું હું આ બધા પ્રમુખો બેઠા છે ને બધા તમે બધા ક્રાંતિકારી લોકો છે બાકી તો ચેકડેમ બનાવવા વાળા કોન્ટ્રાક્ટ બનાવવા વાળા તો બધા પડેલા જ છે એ બધા ભાજપમાં જ હશે જેને દારૂ વેચવાનો હશે જેને જુગારના આંકડા ધંધા ચલાવવાના હશે જેને માટીનું કૌભાંડ કરવાનું હશે જેને હાઇવે ટેન્ડર ભરવાના હશે જેને બ્રિજ જેને આરસીસી રોડ ખાઈ જવાના છે બધા ભાજપમાં બેઠા જ છે પણ આપણે તો લોકોના કામ માટે લડવાનું છે બરાબર છે એટલે આવનારા દિવસોમાં લડત બોલ આમી ચાલવાની છે ભાઈ આવી મુમેન્ટો કાયમ થશે જ્યાં જેની અનુકૂળતા એ રીતના બધા ઉપસ્થિત રહીશું પણ હવે તમે નેતા બનવાની આગળ વધો જેને જ્યાં તક મળે ત્યાં સરપંચમાં મળે તાલુકા જિલ્લામાં મળે નગરપાલિકામાં મળે કે બે હજાર સત્તાવીસમાં ધારાસભ્યમાં તક મળે એમાં લડો અને બધા નેતા બનો અને જ્યાં સુધી આપણે રાજ સત્તામાં નહીં આવીશું ત્યાં સુધી આપણો કોઈ મેળ પડવાનો નથી આજે હું રાજ સત્તામાં છું ધારાસભ્યમાં છું ત્યારે આજે મારા ઘરે તમે આટલા લોકો આવ્યા છો કાલે તમારામાંથી બીજા દસ ધારાસભ્ય બનશે તો આપણું સંગઠન ઓર મજબૂત થશે તો આવનારી તાલુકા જિલ્લા અને આવનારી નગરપાલિકા આવનારી ગ્રામ પંચાયત અને આવનારી વિધાનસભામાં આજેથી ગાઢ બાંધી લો કે ભાઈ મારે આ તાલુકા સીટ લડવી છે ને જીતવી છે વાર્તા પૂરી આ મારી જિલ્લા સીટ લડી લેવી છે ને જીતવી છે વાર્તા પૂરી મારે બે હજાર સતવિસ ની વિધાનસભા લડવી છે એટલે ગાઢ બાંધીને ઉતરી જાવ આજેથી મેદાનમાં અમે તમારી સાથે છે જય આદિવાસી જિંદાબાદ હોલગુલાલ જિંદાબાદ